બાદ હવે Dang જિલ્લાના વઘઈ સાપુતારા રાજ્ય ધોરીમાર્ગ પર સાકરપાતાળ નજીક અંબિકા નદી પરનો પુલ ચિંતાનો વિષય બન્યો. ઓગણીસો ઓગણસાઠથી સાહીઠમાં બનેલો આ પુલ સાડા છ દાયકા જૂનો છે અને તેની જર્જરિત હાલત મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે. જીએસટીવીના રિયાલિટી ચેકમાં ચોંકાવનારા તથ્યો સામે આવ્યા. વઘઈથી સાપુતારા, નાસિક અને શેરડીને જોડતો આ મહત્વનો પુલ સ્ટેટ હાઈવે નંબર નવ પર આવેલો છે, જેની હાલત જેની લંબાઈ એકસો આઠ મીટર અને સ્પાન નવ બાય નવ પોઈન્ટ એંશી મીટર છે. પરંતુ પુલના સાહીઠ ફૂટના પિલ્લરો વચ્ચેના સ્પાનમાં તિરાડો, સંરક્ષણ દિવાલના સિમેન્ટના પોપડા અને કાટ ખાધેલા સળિયા બહાર આવ્યા છે. પાણીના લીકેજથી સળિયા ફૂલી ગયા છે, જેનાથી પુલની મજબૂતાઈ નબળી પડી. આ સ્થિતિ ભારે વાહનો માટે ખતરનાક બની શકે છે.
શું કહે, એ બ્રિજ જૂનો છે, પણ અત્યારે નવા બ્રિજની માંગણી કરેલી અને સરકારશ્રી દ્વારા નવ કરોડ એના માટે મંજૂર કરેલા છે અને એ ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે, એટલે ટેન્ડર મંજૂર થશે એટલે દિવાળી પરથી કામ ચાલુ થઈ જશે.
તાજેતરમાં જ મહીસાગર પુલ હાદસો થયો, જ્યાં સતત વાહન વ્યવહારથી ધમધમતો પુલ તૂટી જતા અનેક વાહનો એમાં ખાબક્યા હતા. વાત કરીએ Dang જિલ્લાના સાકરપાતળ નજીક આવેલા પુલની, અંબિકા નદી પર આવેલા પુલ ઓગણીસો સાહીઠમાં બનેલ છે. ત્યારબાદ પણ આ પુલ હાલ પ્રવાસી અને વાહન વ્યવહાર માટે ધમધમતો રાખવામાં આવ્યો છે. એમની રિયાલિટી ચેક કરતા આપ જોઈ શકો છો કે પુલના નીચે તિરાડો પડી ગઈ છે, એમના જે સ્લેબમાં પણ પોપડા ખરી પડ્યા છે અને અહીં ક્યારે પણ મોટો અકસ્માત સર્જાય એવી ભીતિ સર્જાઈ રહી છે. Pandu Chaudhary, G S T V, Dang.